હવે અમરેલી બાદ વાત કરીએ રાજકોટની. રાજકોટમાં પણ આ જ પરિસ્થિતિ છે. રાજકોટમાં ડુંગળીનો પાક પકવતા ખેડૂતો પાયમાલ થયા છે. ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતો રાતા પાણીએ રોવા માટે મજબૂર બન્યા છે. કમોસમી વરસાદ અને જેના કારણે ડુંગળીનો પાક પલળી જતા તેના ભાવ ન મળ્યા. પૂરતા ભાવ ન મળતા ખેડૂતોને મોટા પાયે આર્થિક નુકસાન પહોંચ્યું છે. જૂના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા ડુંગળીના ભાવ ન મળ્યા. એક મણ ડુંગળીના માત્ર ને માત્ર 30 થી 150 રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે. માલ લઈને યાર્ડ સુધી પહોંચવાનો ખર્ચો પણ ન નીકળતા ખેડૂતો પરેશાની વેઠી રહ્યા છે.
રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની મબલક આવક થઈ છે, પરંતુ ખેડૂતોને જે આ ડુંગળીના પોષણક્ષમ ભાવ છે તે નથી મળી રહ્યા. હાલ જે 20 કિલોની ડુંગળીના માત્ર 30થી 150 સુધીના ભાવ છે તે મળી રહ્યા છે. સારામાં સારી ડુંગળી હોય તો 150 રૂપિયા જે ભાવ તે મળી રહ્યા છે. તેને કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. પરંતુ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ રાજકોટનું જે માર્કેટિંગ યાર્ડ છે, આખું પ્લેટફોર્મ છે તે ડુંગળીથી ભરાઈ ગયું છે, છલોછલ ડુંગળીથી ભરાયું છે. એવામાં ખેડૂતોને જે ભાવ છે તે પણ ભાવ નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતો ક્યાંક ને ક્યાંક ચિંતાતુર બન્યા છે. ખેડૂતોની સરકાર પાસે માંગણી છે કે કમોસમી વરસાદના કારણે તેમના પાકને ભારે નુકસાન થયું છે, ત્યારે સરકાર દ્વારા આ જે નુકસાન થયું છે તેનું વળતર આપવામાં આવે. રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે પણ ડુંગળીની જે પ્રમાણે આવક નોંધાઈ છે તે જ પ્રમાણે રાજકોટના આ જૂના માર્કેટિંગ યાર્ડ છે ત્યાં પણ આ સતત ડુંગળીની આવક છે તે નોંધાઈ રહી છે. એવામાં ખેડૂતોને જે ડુંગળીના ભાવ છે તે નથી મળી રહ્યા, જેના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. કેમેરામેન નિશિત ગડિયા સાથે ભાવેશ સંદર્ભ, VTV news, Rajkot.
તો આજ મુદ્દે કોંગ્રેસ નેતા પાલ આંબલિયા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પાલભાઈ, અત્યારે જ્યાં જ્યાં કમોસમી વરસાદ પડ્યો અને જે લોકોએ ઉનાળુ પાક લીધો છે, ખાસ કરીને ડુંગળીની આપણે વાત કરીએ, અમરેલી પંથક હોય, ભાવનગરનું મહુવા હોય કે આ તરફ રાજકોટની વાત કરીએ, બધા ખેડૂતો અત્યારે રાતા પાણીએ રોઈ રહ્યા છે. ડુંગળીનો ભાવ રડાવી રહ્યો છે. શું સ્થિતિ છે? સૌથી પહેલા તો આપની પાસેથી એ સમજવું છે.
અંકુરભાઈ, પહેલી વસ્તુ તો એ છે કે ગઈકાલે મને ગોંડલથી જ એક ખેડૂતનો ફોન આવ્યો હતો, હું નામ ભૂલી ગયો છું.
હાજી.
એમનું કેવું એવું હતું કે પાલભાઈ, હું 65, શું કહેવાય, એક જે ડુંગળીની બોરી છે એના મને 65 રૂપિયા આવ્યા.
હમ હમ
હવે 2.5 કિલોની, 2.5 મણની એ બોરી છે, બરાબર છે?
ઓ.
2.5 મણની બોરીના 65.